નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય અને તમારા દીકરા કે દીકરીનું માગું ન આવી રહ્યું હોય અથવા કોઈ બાધા આડે આવતી હોય કે લગ્નમાં કોઈ મુશ્કેલી આવતી હોય અને લગ્ન ન થવાના કારણે લોકો મેના ટોણા મારતા હોય છે, તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. 100% તમારા દીકરા કે દીકરી કે બીજા કોઈના પણ લગ્ન જલ્દી થઈ જશે. તો મિત્રો, આજે અમે આ વિડીયોમાં ઉપાય બતાવવાના છીએ, એ જો તમે કરી દેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં આવતી બાધાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. જો તમે આ ઉપાય કરી લો તો તેમના લગ્ન જલ્દી નક્કી થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય માતાજી તથા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, દીકરાના લગ્ન કેમ નથી થતા? ઘણા પ્રયત્ન કરવામાં આવે છે પણ છતાંય દીકરાના લગ્ન નથી થતા. ઘણી જગ્યાએ વાત કરી હોય પરંતુ એ વાત બનતી નથી. તો શું તમારી પાસે એવા કંઈ ઉપાય છે કે જેથી અમારા દીકરાના લગ્ન થઈ શકે અને જો આ ઉપાય કરવાથી જ લગ્ન થઈ શકે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ જ ઉપાય વિશે જાણીશું જેનાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન આરામથી થઈ જશે. જ્યારે પણ કોઈ છોકરો કે છોકરી લગ્ન કરવા માટેની યોગ્ય ઉંમર થાય છે અને ઘણા પ્રયાસો છતાંય લગ્ન નથી થતા, ત્યારે એ માટે આ ઉપાયમાં ઉપયોગી છે. તમે આ વિડીયોમાં જણાવેલા ઉપાયો અજમાવો જેથી તમારી બધી જ મનોકામનાઓ પૂરી થાય છે. તો મિત્રો, મંગળવારના દિવસે તમારે તમારા ઘરમાં આ ઉપાય કરવાનો છે, જે તમને આ વિડીયોમાં જાણવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે તમારા ઘરની બહાર જવાની જરૂર નથી. કોઈ પણ મંગળવારના દિવસે તમે તમારા ઘરે રહીને પણ આ ઉપાય કરી શકો છો, કારણ કે આ ઉપાયનો લાભ અત્યાર સુધીમાં લાખો માણસોને મળી ચૂક્યો છે. આ ઉપાયના અસરથી તમારા દીકરા અથવા દીકરીની સાથે જોડાયેલો કોઈ પણ દોષ જડમૂળથી જતો રહેશે. તેમજ જો તેની કુંડળીમાં પિતૃદોષ હોય તો એ પણ દૂર થઈ જશે અને લગ્ન પણ જલ્દી થઈ શકશે. તો હવે આ ઉપાય કેવી રીતે કરવો તે જાણીએ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો કૃપા કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આ વિશેષ ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, જ્યારે કોઈ છોકરો કે છોકરી લગ્ન કરવાના હોય, જ્યારે વિલંબ આવે છે, ત્યારે કોઈ પણ મંગળવારના દિવસે કોઈ પણ છોકરો કે છોકરી જેના લગ્ન નથી થઈ રહ્યા એ પોતે આ ઉપાય કરી શકે છે. માતા પિતા પોતાના દીકરી કે દીકરા માટે આ ઉપાય કરી શકે છે. કોઈ પણ મંગળવારના દિવસે સવારે વહેલા 5થી 6 વાગે ઉઠી જવાનું છે. તો મિત્રો, તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નાહી સ્વસ્થ વસ્ત્રો પહેરી તૈયાર થઈ જવાનું છે. અને એ પણ ધ્યાન રાખજો કે તમારે પીળા રંગના જ કપડાં પહેરવાના છે. સાથે જ તમારા ઘરે જ્યાં મંદિર હોય ત્યાં સ્વસ્થ ઘીનો દીવો જરૂર પ્રગટાવવાનો છે અને તમારા ઘરમાં જે પણ દેવતા છે તેમને પ્રણામ કરીને તમે તમારી મનોકામના એમને કહી દો. ત્યારબાદ પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરતી વખતે તમારે એક લાલ રંગના કપડામાં તમારે 7 હળદરની ગાંઠ રાખવાની છે અને નાળિયેર છે તે પણ તમારે તેની અંદર મૂકવાનું છે. પછી મિત્રો, એને ઘરમાં એવી જગ્યા ઉપર ખૂણામાં બાંધી દો કે જ્યાં કોઈની નજર ન પડે અને હાથ પણ ન પહોંચે. આ પછી મિત્રો, તમારે 21 દિવસ પછી ઘરના મંદિરમાં એ જગ્યાએ દીવો પ્રગટાવી હનુમાન દાદાને તમારી મનોકામનાની પ્રાર્થના કરજો. સાથે જ વાત પણ ધ્યાન રાખજો કે જે મંદિરમાં તમે પહેલો દીવો કર્યો હતો ત્યાં તમારે દીવો કરવાનો છે અને દીવો અલગથી તમારે કરવો પડશે. આ દિવસથી જ્યારે તમે મંગળવારના દિવસે આ ઉપાય શરૂ કરો છો, આ દીવો 21 દિવસ સુધી કરવાનો છે. જ્યારે તમારું કાર્ય થઈ જાય, એટલે કે જ્યારે તમારા લગ્ન થઈ જાય, ત્યારે તમારે આ લાલ રંગના કપડામાં બાંધી રાખેલું નાળિયેર અને હળદરની ગાંઠને લઈને નદીમાં નાખી દેજો અને પછી કોઈ પણ પીપળાના વૃક્ષ નીચે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનને પ્રણામ કરીને વારંવાર પ્રભુનો આભાર જરૂર માનજો. તો મિત્રો, આ ઉપાય બહુ જ ચમત્કારી છે અને તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી શકો છો. મંગળવારે આ ઉપાય કરશો તો કુંડળીમાં જે દોષ છે તે બધું છૂટી જશે અને શનિ અને રાહુના દોષ પણ દૂર થઈ જશે. આ ઉપરાંત કોઈ પણ મોટો દોષ હોય તો તે પણ દૂર થઈ જશે અને બહુ મોટો મંગલકારી સંયોગ બની જશે. આ ઉપાય તમે માત્ર મંગળવારે જ કરી શકો છો, એટલે કે કોઈ પણ મંગળવારે આ ઉપાય કરવો પડશે. જો તમે મંગળવારે આ ઉપાય કરી લેશો તો હું હનુમાનજીની ઉપર પૂરો વિશ્વાસ રાખું છું કે તેઓ તમારી મનોકામના જલ્દી પૂરી કરી શકશે. તેથી તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાય જરૂર કરજો, જેથી તમારા દીકરા માટે પણ ફાયદો થઈ જાય. દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તો મિત્રો, ક્યારેક બધું બરાબર હોય ત્યારે પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘણીવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોને કારણે લગ્ન જીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો ન આવે તે માટે કેટલાક જ્યોતિષીય ઉપાય છે. જો તમે લગ્નના પ્રસ્તાવ માટે જાઓ ત્યારે થોડોક ગોળ ખાઓ અને પાણી પીવો, આથી તમને ઘણો ફાયદો થશે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો અને સૂર્યને જળ અર્પિત કરો. જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે જો યુવતી મહેંદી લગાવે તો તેમના લગ્નનો માર્ગ જલ્દી ખુલ્લો થઈ જાય છે. તમે સ્નાન કરતા પહેલાં પાણીમાં એક ચપટી હળદર નાખી લ્યો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. સાથે જ ભગવાન શિવ અને પાર્વતીની પૂજા પણ કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો અને તાંબાનો ચોરસ આકારનો ટુકડો જમીનમાં દાટી દો. આ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, ગુરુવારે બે લોટના પૈડા પર થોડી હળદર, થોડો ગોળ અને ભીની ચણાની દાળને ગાયને અર્પણ કરો. જ્યારે તમે સૂતા હો તો તે પલંગની નીચે લોખંડની કોઈ વસ્તુ કે કચરો ન રાખો. આ લગ્નમાં અવરોધ ઊભો કરે છે. સોમવારે 1200 ગ્રામ ચણાની દાળ અને 1.5 લીટર દૂધનું દાન કરો. દર સોમવારે લગ્ન ન થાય ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખો. સાથે જ ભગવાન શિવની પૂજા કરજો અને ભગવાન શિવના ફોટા કે મૂર્તિના આગળ 15 નાળિયેર રાખજો. પછી આ નાળિયેર મંદિરમાં ચઢાવી દો. જો મિત્રો તમને જલ્દી લગ્ન કરવાનો વિચાર હોય તો આ ઉપાય જરૂર અજમાવો. આથી તમારા ઘરમાં શરણાઈ, ઢોલ, નગારા વાગશે. તો મિત્રો, લગ્ન કરવા ઈચ્છતા વ્યક્તિએ ગુરુવારના દિવસે વ્રત કરવું અને કેળાના ઝાડની પૂજા કરવી જોઈએ. પીળી વસ્તુનું દાન કરવું પણ ફાયદાકારક હોય છે. ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મૂકી ખવડાવવી જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના મંત્રનો 108 વાર જાપ કરવો. તે મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તેમના લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્નની સમસ્યાઓ દૂર કરવા માટે છ મુખી રુદ્રાક્ષ પહેરવું ફાયદાકારક છે. આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું સ્વરૂપ માનવામાં આવે છે અને આને પહેરવાથી લગ્નની સમસ્યાઓ દૂર થઈ જાય છે. નિયમિત રીતે શિવલિંગ પર જળ અર્પણ કરવું, સાથે ગાયનું કાચું દૂધ અને બીલીપત્ર અર્પણ કરવું.
પછી ભગવાન શિવને તમારી મનોકામના કહો. બીજી બાજુ કુંવારા યુવક યુવતીઓ જેમણે નોકરી અથવા અભ્યાસ માટે ઘરેથી દૂર રહેવું પડે છે, તેઓ સામાન્ય રીતે ભાડાના ઘરમાં મિત્રો સાથે રહેતા હોય છે. જો તમે પણ આવી રીતે જીવી રહ્યા છો તો લગ્નમાં અવરોધોને દૂર કરવા માટે તમારે મનપસંદ જીવનસાથી મેળવવા માટે બેડ બારણાની નજીક રાખવો જોઈએ, જેથી તમને જલ્દી મનપસંદ જીવનસાથી મળી જાય. કરવા માટે અન્ય વસ્તુના ઉપાયો જોઈએ તો લગ્નની ઈચ્છા રાખનાર લોકો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા જોઈએ કે તેમનું મુખ ઘરની અંદર તરફ હોય. જો લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહાર તરફ હોય તો તે વાત પક્કી થઈ જવાની શક્યતાઓ ઓછી થઈ જાય છે. જેઓ ના લગ્નમાં વિઘ્નો આવે છે તેમને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, પ્રેમી પ્રેમિકાઓમાં ગુલાબના ફૂલ આપવાનો એક સામાન્ય રીત છે. જો તમે પણ તમારા પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપતા હો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે કાંટા કાઢી નાખવા જોઈએ. ફૂલો દ્વારા પોતાના લગ્ન જીવનને ખુશહાલ બનાવવાના માટે એક લોકો જેમના વચ્ચે મતભેદ વધી ગયા હોય તો ગુલાબની જગ્યાએ બીજા ફૂલો ભેટમાં આપી શકે છે. પછી તેનાથી પોતાના બેડરૂમને સજાવી શકે છે. લગ્નમાં કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ સૂતી વખતે પોતાના પગને ઉત્તર તરફ અને માથાને દક્ષિણ તરફ રાખવું જોઈએ. જો તમે મનગમતા જીવનસાથી સાથે લગ્ન કરવા અને જલ્દી લગ્ન કરવા માંગો છો તો એવા રૂમમાં સૂવું જોઈએ જ્યાં એક કરતાં વધુ બારણા હોય. જો આ બધા ઉપાયોને તમે નિયમ મુજબ અનુસરશો તો તમારા અથવા તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તો મિત્રો, આ જે ઉપાયો બતાવ્યા છે એ જો તમે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરી લેશો તો જરૂર તમારી મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.